અમદાવાદ 12 જૂનના દિવસે જે પ્લેન ક્રેશ થયું એના બાદ મિત્રો આ લોકેશન એટલું બધું ડરાવનું બની ગયું છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ લોકેશન ઉપરથી રાત્રે કોઈ ચીસો પાડતું હોય એવો અવાજ આવી રહ્યો છે, તો કોઈ રાત્રે એવું કહી રહ્યું છે કે અહીંયા રાત્રે કોઈ જોર જોરથી રોઈ રહ્યું છે. મિત્રો, આ લોકેશન ઉપર 200-250થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા છે, કારણ કે જે 12 જૂનના દિવસે પ્લેન ક્રેશ થયું ત્યારથી મિત્રો આ બિલ્ડિંગ બંધ કરી દેવામાં આવી છે. અહીંયા ઘણા બધા લોકો વિડીયો બનાવવા માટે આવતા હોય છે, ઘણા બધા લોકો ફોટા પાડવા માટે આવતા હોય છે. મિત્રો, હજુ સુધીમાં આ લોકેશન ઉપરથી કોઈ પણ જાતનો કચરો લેવામાં નથી આવ્યો, કારણ કે આ એક ઇતિહાસ રચ્યો છે આ લોકેશને. અહીંયા મિત્રો 200થી 250 વ્યક્તિ મૃત્યુ પામ્યા છે. જે પ્લેન ક્રેશ થયું એ ઘટના બાદ આ લોકેશન એક ડરાવનું બની ગયું છે. ઘણા બધા લોકો તો આને એક સ્મશાન તરીકે પણ માનવા લાગ્યા છે. તો શું છે હકીકત ઘટના? શું ખરેખર અહીંયાથી રાત્રે અવાજ આવે છે કે રાત્રે કોઈ ડરાવે છે? એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, હમણાં થોડા ટાઈમ પહેલા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોમાં લોકો બતાવી રહ્યા હતા, મિત્રો આ લોકેશન બતાવેલું હતું, રાતનો સીન હતો. લોકો એમ કહી રહ્યા છે કે આ બિલ્ડિંગમાંથી રાત્રે કોઈ રોઈ રહ્યું છે, કોઈ ચીસો પાડી રહ્યું છે, એવો અવાજ આવી રહ્યો છે. તો શું છે હકીકત ઘટના, એની સંપૂર્ણ આજે આપણે પૂરી માહિતી આ વિડીયોમાં બતાવવાના છીએ. મિત્રો, અમદાવાદની અંદર જે આ પ્લેન ક્રેશ થયું મેઘાણીનગર વિસ્તારની અંદર, એના પછી મિત્રો આ લોકેશન એટલું બધું ડરાવનું બની ગયું છે કે અહીંયા કોઈ રાત્રે નીકળતું પણ નથી અને નીકળે તો પણ વિચાર કરે છે. મિત્રો, આમ તો જે કામ માટે વ્યક્તિઓ નીકળતા હોય છે ત્યાં તો તે જતા જ હોય છે, પણ મિત્રો ઘણા બધા લોકો તો ડરના મામલે આ લોકેશનથી રાત્રે પસાર પણ નથી થતા. એ પહેલા આપણે એક માહિતી બતાવીએ. અહીંના એક અંકલ છે, એમના જોડે અમે થોડી ઘણી વાતો કરી, એમને બતાવ્યું હતું કે એક્ઝેક્ટ પ્રોપર પ્લેન ક્રેશ કેવી રીતે થયું હતું. તો પહેલા તમે એમની આ માહિતી જાણો, પછી આપણે લોકેશનની અંદરથી બહારથી બધી ડિટેલ બતાવવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, આજે 2 મહિનાથી પણ વધારે ટાઈમ થઈ ગયો, છતાંય આ લોકેશનની હાલત કેવી છે, કોઈ સિક્યુરિટી રાખવામાં આવ્યા છે. મિત્રો, પ્લેન ક્રેશ થયું એના પછી પ્લેનના હજારો ટુકડા અહીંયા પડ્યા છે. બધા લોકો ટુકડા જોવે છે, વિડીયો બનાવે છે. કોઈ લોકો એમ કહી રહ્યું છે કે આ પ્લેનનું આ વસ્તુ છે, આ પ્લેનનું આ હથિયાર છે. તો આપણે સંપૂર્ણ માહિતી વિડીયોમાં બતાવવાના છીએ. એ પહેલા તમને આ કાકાએ શું કહ્યું એ જાણો, પછી આપણે આગળ બીજી વાત કરીએ.
માં પેલી
હા કાકા, અહીંયા પ્લેન પડ્યું ત્યારે
હું તો આવું પેલો આવ્યો હતો.
બધું હરકતું હતું અહીંયા આ બાજુ હતા.
અમે આ રીતે વાતો જ કરતા હતા. અમે શું આ ચાલીમાં કુંદરલાલ
આ બાજુ વાળી ચાલીમાં જ રહી ગયા.
અહીંથી દોડીને તરત ત્યાં આયા અમે.
અહીંયા બધું સળગતું હતું એટલે અંકલ તો ઊભા કેવી રીતના રહે બિચારા.
અરે અમે હું તો આર્મી નોકરી કરેલા, આવામાં તરત જોતા ને એ અમદાવાદ. હા, એમ જ કેટલા ગયા.
હા નહીં, આ સ્પેર પાર્ટો એના જ છે આ બધા. આ જો પેલી બાજુ ઘૂસી ગયું એનું વિમાન.
હેન્ડલ આખું ઘૂસી ગયું અંદર.
અમે તો તાજ પછી શું અમુક અમુક છોકરાઓને લઈને તાજ બેરીકેડ કરવા માંડ્યા હતા.
આ બધું એનું જ છે.
પછી આવી ગાડીઓ.
આ બધી વસ્તુ એની છે, પ્લેનની છે બધી વસ્તુ. જો આ દેખાઈ જાય ને આપણને ખબર પડી જાય.
દર્શક મિત્રો, આ કાકાએ અમને ઘણી બધી માહિતી આપી કે પ્લેન ક્રેશ કેવી રીતે થયું, શું હતી હકીકત ઘટના. કારણ કે આ કાકો એક ઇન્ડિયન આર્મીમાં નોકરી કરી ચૂક્યા હતા, એટલે એમને બતાવ્યું કે જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે હું અહીંયા નજીક જ હતો, મેં લાઈવ જોયું હતું કે કેવી ઘટના બની હતી. એ તો બધા લોકોને હવે ખબર જ છે, કારણ કે બધા લોકોએ સોશિયલ મીડિયામાં જોયું જ હશે કે કેવી રીતે ઘટના બની હતી, કેવી રીતે પ્લેન ક્રેશ થયું હતું. તો આપણે આજે એની વાત નથી કરવાની. આજે આપણે આ વિડીયોમાં એ વાત કરવાની છે કે ઘણા બધા લોકોનો એ પ્રશ્ન છે કે શું ખરેખર આ લોકેશન ઉપરથી કોઈ ભૂતિયા અવાજ આવે છે, કોઈ રોવાનો અવાજ આવે છે, કે શું કોઈ અહીંયાથી ડરાવે છે? અને આજે 2 મહિના પછી આ લોકેશનની હાલત કેવી છે? મિત્રો, આજે અમને આ લોકેશન ઉપરથી ઘણું બધું જાણવા મળ્યું અને ઘણું બધું જોયું. જ્યારે મિત્રો અહીંયા પ્લેન ક્રેશ થયું હશે ત્યારે અહીંયા ઘણું બધું નુકસાન પણ થયું હશે. મિત્રો, આ લોકેશન ઉપર પ્લેન ક્રેશના ઘણા બધા નાના મોટા ટુકડાઓ પડ્યા છે, ઘણા બધા લોકોના ફાટેલા કપડાઓના પણ ટુકડા પડ્યા છે. તમે વિચાર કરો કે 250થી પણ વધારે લોકો અહીંયા અવસાન પામ્યા છે. મિત્રો, તેમના જોડે કોઈ સાધન હશે, મોબાઈલ હશે, કોઈ નાના મોટા તેમના ચીજો વસ્તુઓ હશે, તેમના કપડાઓ હશે, એ પણ મિત્રો ફાટીને બળીને રાખ થઈ ગયા છે. ઘણા બધા સાધનો અહીંયા પડ્યા છે. એક વખત મિત્રો તમે આ લોકેશનની જરૂર મુલાકાત લેજો, કારણ કે તમને ઘણું બધું જાણવા મળશે અને જોવા મળશે. હવે આપણે બીજી વાત કરીએ કે જે પ્લેન ક્રેશ થયું એના બાદ જે સાધનો અને જે બાઇકો બળીને રાખ થઈ ગયા હતા એ હજુ સુધીમાં આ લોકેશન ઉપર એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ ખસેડવામાં નથી આવ્યા. નથી તો મિત્રો આને કોઈ ટચ કરવા આવ્યું, કારણ કે હજુ આ લોકેશન એમના એમ જ રાખવામાં આવશે. જોઈએ છીએ કે આગળ સરકારનો શું નિર્ણય થશે, આ લોકેશનને ફરીથી સુધારવામાં આવશે કે નહીં આવે. પણ મિત્રો, લોકોનો એ ડર છે કે આ લોકેશન ઉપરથી ડરાવની અવાજો આવે છે. મિત્રો, સામે તમે જે બિલ્ડિંગમાં જોતા હશો કે બિલ્ડિંગ તૂટી ગઈ છે. મિત્રો, ત્યાં પ્લેન જઈને ઘૂસ્યું હતું અને સામે બાજુમાં જે બિલ્ડિંગ દેખાય છે એના ઉપર પહેલા પડ્યું હતું. અને મિત્રો, આ ગાડીઓ તમે જોતા હશો કે બળીને રાખ થઈ ગઈ છે. તમે જુઓ પહેલા લોકેશન, જે કચરો અત્યાર સુધીમાં હજુ એમના એમ પડ્યો છે. આટલે મિત્રો જે પ્લેન ક્રેશ થયું હતું, જે આ હોસ્ટેલ છે એના ઉપર પ્લેન પડ્યું હતું અને તમે પૂરેપૂરું લોકેશન જોઈ શકો છો છેક સુધી. પ્લેન ક્રેશ થયું એના 2 મહિના થઈ ગયા અને આ ડરાવના વિડીયો વાયરલ થયા. લોકો એવું કહી રહ્યા છે કે અહીંયા કોઈ ભૂતિયા અવાજ આવે છે, કોઈ લોકો એવું કહી રહ્યા છે કે અહીંયા કોઈ ચીસો પાડતું હોય એવા અવાજ આવે છે. એના પછી તો મિત્રો ઘણા બધા લોકો ડરવા લાગ્યા છે. નથી આ લોકેશન ઉપર કોઈ એકલું નીકળવા માંગતું, કારણ કે કોઈ નીકળે તો એનામાં એ ડર રહે કે અહીંયા તો 250થી પણ વધારે લોકો અવસાન પામ્યા હશે, મને કોઈ ડરાવશે, કોઈ વ્યક્તિ આવશે તો મને કોઈ બીવડાવશે તો.
મિત્રો, લોકોની અંદર એ ડર તો રહે જ, કારણ કે તમે વિચાર કરો કે 250થી પણ વધારે લોકો જ્યારે અહીંયા મૃત્યુ પામે ત્યારે મિત્રો એ લોકેશનની હાલત કેવી બને છે. ઘણા બધા લોકો તો આને અત્યારે શમશાન પણ માનવા માંડ્યા છે, કારણ કે હવે એવું કહી રહ્યા છે કે આ લોકેશન કોઈ પણ વ્યક્તિ ખરીદે નહીં. પણ મિત્રો, એ તો હવે આગળ સરકાર શું નિર્ણય કરશે, કોઈ લોકેશન ખરીદશે કે આને ફરીથી રિપેર કરવામાં આવશે, એની આપણને કોઈ માહિતી નથી. એ તો આગળ જે થશે એ જોયું જશે. પણ અત્યારે તો આપણે જે વિડીયોની માહિતી હતી એ જ જાણવાની હતી. એના માટે મિત્રો આ જે વિડીયો વાયરલ થયો એને સાબિત કરવા માટે વીટીવી ન્યૂઝવાળા રાત્રે પણ અહીંયા આવ્યા હતા અને રાત્રે આવીને તેમને વિડીયો બનાવ્યો હતો અને તેમને જાણ્યું હતું કે શું ખરેખર આપણે અહીંયા રાત્રે જઈએ તો આપણને કોઈ અવાજ સંભળાય છે કે નથી સંભળાતો, શું અહીંયાથી કોઈ ચીસો પાડતું હોય એવો અવાજ આવે છે કે નથી આવતો. મિત્રો, તે લોકો આ લોકેશન ઉપર 5 કલાક સુધી રાત્રે ફર્યા હતા, દરેક બિલ્ડિંગની અંદર અંદર જઈ જઈને ઘૂસ્યા હતા. પણ પાછળ જતા એમને એ નિર્ણય કર્યો હતો કે અમે આ બિલ્ડિંગની અંદર ઘણું બધું ફર્યા, આમાંથી અવાજ આવે છે, પણ કેવો અવાજ આવે છે? જ્યારે કોઈ પણ જાતનો ભારે પવન આવે ત્યારે મિત્રો તમે વિચારો કે લોકેશનમાં ઘણા બધા એવા પાટો છે તે જળીને રાખ થઈ ગયા હતા. એટલે મિત્રો જેવો જોશથી પવન આવે એટલે મિત્રો જોર જોરથી અવાજ આવે છે, પણ એ કોઈ ડરાવનો અવાજ નથી કે કોઈ ભૂતિયા અવાજ નથી, તે પવનના કારણે અવાજ આવે છે. અને અમને એ પણ બતાવ્યું હતું કે અમે અહીંયા 5 કલાક સુધી ફર્યા છીએ, અમને કોઈ એવો મહેસૂસ નથી થયો કે કોઈ ભૂતે અમને બીવડાવ્યા હોય કે ન બીવડાવ્યા હોય.
પણ દર્શક
મિત્રો, લોકોના અંદર એક જ વાતનો ડર છે કે અહીંયા આટલા બધા લોકો મૃત્યુ પામ્યા છે, એટલે મિત્રો લોકો ત્યાં લોકેશન ઉપર જતા બિયાય છે અને ડરે છે, કારણ કે આજે 2 મહિનાથી પણ વધારે ટાઈમ થયો, ઘણા બધા લોકો અહીંયા એકલા જવા માટે પણ ડરવા લાગ્યા છે. પહેલા તો મિત્રો આ સ્કૂલ હતી, હોસ્ટેલ હતી, ઘણા બધા લોકો અહીંયા અવર જવર કરતા હતા, પણ હવે તો આ એક અલગ જ લોકેશન બની ગયું છે. અને જે આપણે વિડીયો વાયરલ થયો એ વિડીયોની વીટીવી ન્યૂઝવાળાએ સાબિત પણ કર્યું છે કે અહીંયા કોઈ ભૂતિયા અવાજ આવતો નથી. મિત્રો, એમને તો કોઈ મહેસૂસ નથી થયો, તે 5 કલાક સુધી રૂક્યા, ત્યાં રહ્યા. પણ મિત્રો હવે કોઈ પણ એકલો વ્યક્તિ જાય અને એની સાથે શું ઘટના બને એ કંઈ આપણે જાણ્યું નથી. પણ મિત્રો આ લોકેશન એવું છે કે આપણે તમને બતાવીએ કે કોઈએ રાત્રે કે દિવસે એકલું જવું નહીં, એ ખાસ તમારે નોંધ લેવી, કારણ કે અહીંયા કંઈ પણ થઈ શકે છે. કારણ કે 250 લોકો સાથે થયું તો તમારી સાથે પણ થઈ શકે છે, એ તમારે ખાસ નોંધ લેવી. અત્યારે તો આ વિડીયોની અંદર એ માહિતી હતી, આપણે એ જાણવાનું હતું કે શું આ લોકેશન ઉપર ખરેખર ભૂતો રહે છે કે શું ભૂતો બીવડાવે છે. પણ મિત્રો વીટીવી ન્યૂઝવાળાએ સાબિત કર્યું હતું કે અહીંયા એવું તો કોઈ અમારી સાથે નથી થયું, પણ મિત્રો જે કોઈ લોકો એકલા ત્યાં જતા હોય છે તેમની સાથે થઈ પણ શકે છે. દર્શક મિત્રો, આ લોકેશન અમે પૂરેપૂરું જોયું અને અહીંના ઘણા બધા લોકોએ બતાવ્યું કે આ લોકેશન ડરાવનું તો છે, આ લોકેશન ઉપર રાત્રે કોઈ પણ વ્યક્તિ એકલું ન જાય, કારણ કે એ વ્યક્તિ જાય તો એનામાં થોડો ઘણો ડર રહે.
કારણ કે 250થી પણ વધારે લોકો, નાના મોટા લોકો અહીંયા મૃત્યુ પામ્યા છે. તો કોઈ પણ વ્યક્તિ એકલું અંદર બિલ્ડિંગમાં ન ઘૂસી શકે અને ઘૂસે તો એનામાં થોડો ઘણો ડર તો રહે જ અને એનામાં ડરનો મહેસૂસ થાય. બીજું તો કોઈ વધારે માહિતી જાણવા નથી મળી, પણ બધા લોકો કહેતા હતા કે અહીંયા ભૂતોનો અવાજ આવે છે, ચીસો પાડે છે, એનો તો કોઈ મહેસૂસ નથી થયો. તો આજના વિડીયો માટે આ માહિતી હતી. આપણને આજે એ માહિતી મળી, આ લોકેશન જોવા મળ્યું. તો મિત્રો, તમે આ લોકેશન વિશે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. અને જે જે લોકો અહીંયા લોકેશન ઉપર અવસાન પામ્યા છે એમની આત્માને શાંતિ મળે એટલે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. આજના માટે આ માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે.